જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી તે દિવસે મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો આ દિવસે સવારે દાંતણ કરી પવિત્ર જળમાં સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સુગંધિત ચંદન અને પુષ્પોથી શ્રી કૃષ્ણનું પૂજન કરવું આખો દિવસ ફળાહાર કરીને ઉપવાસ કરવો મધરાતે મંદિરમાં જઈ ભગવાન શ્રીકૃષ્ણના દર્શન કરવા તેમના ભજન ગાવા બીજે દિવસે બ્રહ્મભોજન કરાવી પારણા કરવા મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતો હતો તેને પવનરેખા નામે રાણી હતી એક દિવસ તે પોતાની સખ્યો સાથે વન વિહાર કરવા ગઈ ત્યાં દુમલેક નામનો રાક્ષસ આવી ચડ્યો તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી તે રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી રૂપ ધારણ કરી રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કંઈ સમજી નહીં ને તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં કાળ કાળનેમીએ પ્રવેશ કર્યો નવ મહિને રાણીએ પુત્ર જન્મ્યો તેનું નામ કંસ રાખવામાં આવ્યું આ કંસ કાળને અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા આઠ વર્ષની તો તે મગધ દેશમાં ગયો અને જરાસન જોડે મલ્લયુદ્ધ કરીને જીત્યો આવો તે બળવાન હતો કંસના કાકા દેવકને એક પુત્રી હતી તેનું નામ દેવકી હતું કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી દેવકી સમજની

ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે જો તમને દેવકીના બાળકનો ડર હોય તો હું તમને જેટલા દેવકીના બાળકો જન્મશે તે આપતો જઈશ કંસને વસુદેવની વાત ઠીક લાગી પાછો ઘડીકમાં તેણે વિચાર કર્યો કે કદાચ વસુદેવ બાળક ન લાવ્યા પેતો હાથે હાથે કરીને મોજ શા માટે ઊભું કરવું તેણે જલ્દીથી રથ પાછો મથુરા હંકારી મૂક્યો અને પોતાના બહેન બનાવીને કારાગૃહમાં પૂર્યા કંસના પિતા ઉગ્રેસન કંઈ બોલે તે પહેલાં તેમને પણ ગાદી ઉપરથી ઉઠાડી કારાગૃહમાં પૂર્યા આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ અને તેને એક પુત્ર જન્મ્યો કંસને આ વાતની જાણ થતાં તેણે તેને દેવકી પાસેથી ઝૂંટવી લીધો અને મારી નાખ્યો આમ કંસે દેવકીના એક પછી એક એમ છ પુત્રોનો નાશ કર્યો આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર માંડ્યો દેવાંગનાઓ વ્રજભભૂમિમાં ગોપીઓ બની દેવો ગોવાળિયાઓ બન્યા દેવકી સાતમી વાર સગર્ભા થઈ તે સમયે શેષે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો પરંતુ યોગમાયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂક્યો આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો તેનું નામ રામ પાડ્યું રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો તેથી તે બલરામ કહેવાયા બલરામ શેષાવતાર ગણાય છે દેવકી આઠમી વાર સગર્ભા થઈ ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા તેને જશોદા નામે પત્ની હતી તે પણ આ જ સમયે સગર્ભા હતી તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો દેવકીને વસુદેવ કારાગૃહમાં હતા કંસની ક્રૂરતાથી દેવકી થરથર ધ્રુજતી હતી ને મનમાં ને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી વસુદેવ પણ ચિંતામાં હતા તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધ રાતે દેવકીને પુત્ર જન્મ્યો પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો પ્રકાશમાં વસુદેવે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા તે દેવકીના બાળકમાં સમાઈ ગયા વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા રહી ગયા હતા દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા વસુદેવે બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક યમુના કાંઠે આવ્યા તે સમયે યમુનાની પાણી ઘુઘવાટા લઈ રહ્યું હતું આજે વસુદેવના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો અને ઘુઘવતી યમુના જાણે શાંત બની ગઈ વસુદેવ બાળક કૃષ્ણને લઈ નંદરાજાને ઘેર ગયા તે સમયે જશોદાએ એક છોકરીને જન્મ આપ્યો હતો વસુદેવ બાળક કૃષ્ણને ત્યાં મૂકી પહેલી બાળકીને પોતાની સાથે લઈ કારાગૃહમાં આવ્યા વસુદેવે છોકરીને દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત ખોરામાં થોડી વારમાં તો કારાગૃહના બધા પાછા બીડાઈ ગયા કંસને ખબર પડતા જ તે કારાગૃહમાં આવી પહોંચ્યો અને બાળકીને પથ્થર પર પછાડવા ગયો કે તે છોકરી અદ્રશ્ય થઈ ગઈ અને જતાં જતાં બોલી કે તારો કાળ તો અવતરી ચૂક્યો છે અને ગોકુળમાં ઉછરી રહ્યો છે આ દેવવાણી સાંભળી કંસનો અજંપો વધી ગયો તેણે કનૈયાને મારી નાખવા ગોકુળમાં પૂતના બકાસુર અઘાસુર ધૈનુકાસુર આદિને મોકલે છે તે બધાનો કનૈયો નાશ કરે છે કનૈયો ગોકુળમાં ઘણી બાળ લીલાઓ કરે છે ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવી પોતાના બાળસખાઓને તે ખવડાવે છે ગોપીઓ સાથે રાસ રમે છે ઇન્દ્ર અને બ્રહ્માજીને પોતે પરચો બતાવે છે કનૈયો પાંચમા વર્ષમાં પ્રવેશતા રાક્ષસોના ત્રાસથી બચવા માટે તે વૃંદાવનમાં રહેવા જાય છે ત્યાં તે ઘણા રાક્ષસોનો નાશ કરે છે કંસે ઘણા બધા રાક્ષસોનો નાશ થયો ત્યારે તેની ચિંતા વધવા લાગી છેવટે તેણે અકુરજીને રથ લઈ કૃષ્ણને તેડવા મોકલ્યા ગોપીઓની વિદાય લઈ અકુરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા ત્યાં કંસે છૂટો મૂકેલા કુર આપી હાથીને કૃષ્ણ બલરામ મારે છે પછી ચાણુર વૃષ્ટિકનો નાશ કરે છે છેલ્લે કંસનો વધ કરે છે કંસના વધ પછી ઉગ્રસેનનો મથુરામાં રાજ્યાભિષેક કરવામાં આવે છે દ્વારિકામાં શ્રીકૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે પછી શિશુપાલનો વધ કરે છે જરાસનનો નાશ કરે છે પાંડવોના પક્ષમાં રહી મહાભારતનું યુદ્ધ સર્જી માનવજાતનું નિકંદન કાઢી નાખે છે મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતો નથી ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપી લડવા તૈયાર કરે છે આ યુદ્ધમાં કૌરવો પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓ નાશ થવા પામે છે યાદવોને પણ અંદરો અંદર લડાવી શ્રી કૃષ્ણ પોતે પારધીના હાથે મૃત્યુ વહોરી લે છે આમ ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુના આઠમાં અવતાર હતા અને તેમનો જન્મ પણ આઠમના દિવસે થયો હતો આથી આ દિવસ જન્માષ્ટમીના નામે ઓળખાય છે જન્માષ્ટમીનું વ્રત સુખ સમૃદ્ધિ સંતતિ સંપત્તિ આપનારું છે આ વ્રત પ્રથમ રાજાધિષ્ઠિરે કર્યું હતું તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા તો મિત્રો આ હતી જન્માષ્ટમીની વાર્તા જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો આ ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો જય શ્રી કૃષ્ણ